જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું મેઘરાજાની મહેરની. તો છેલ્લા 2 દિવસથી ફરી મેઘરાજા પધરામણી કરી રહ્યા છે. જોકે સવારથી બપોર સુધી ભારે ઉકળાટ અને ગરમીનો અહેસાસ થાય છે, પરંતુ 2 દિવસથી બપોર બાદ વાતાવરણમાં પલટો આવે છે અને વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજાનું આગમન થઈ રહ્યું છે. મોસમ વિભાગની આગાહી પ્રમાણે ફરી જિલ્લામાં વરસાદી માહોલ બની રહ્યો છે અને ખાસ કરીને રાત્રિ દરમિયાન મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. દર્શક મિત્રો, આપને છોટાઉદેપુર જિલ્લાના વરસાદના તંત્રના જે આંકડા છે તેની અપડેટથી અવગત કરાવી દઉં તો છેલ્લા 24 કલાકમાં છોટાઉદેપુર જિલ્લામાં તાલુકા દીઠ વરસેલા વરસાદના આંકડા મુજબ છોટાઉદેપુર તાલુકામાં 65 mm એટલે કે 2.5 ઇંચ, પાવીજેતપુર તાલુકામાં 70 mm એટલે કે 2.75 ઇંચ, કવાંટ તાલુકામાં 60 mm એટલે કે 2.4 ઇંચ, નસવાડી તાલુકામાં 35 mm એટલે કે 1.5 ઇંચ અને સંખેડામાં 29 mm એટલે કે 1.25 ઇંચ, જ્યારે બોડેલીમાં 56 mm એટલે કે 2.25 ઇંચ વરસાદ નોંધાયો છે. દર્શક મિત્રો, છેલ્લા 30 વર્ષના સરેરાશ વરસાદની સરખામણીમાં આ મોસમમાં એટલે કે આ વર્ષે અત્યાર સુધીમાં આજે સવારના 6 વાગ્યા સુધીના આંકડા મુજબ 119.15% વરસાદ વરસી ચૂક્યો છે, જેમાં સૌથી વધુ છોટાઉદેપુર તાલુકામાં 162.75% વરસાદ અત્યાર સુધીમાં નોંધાયો છે. અન્ય તાલુકાઓની વાત કરીએ તો પાવીજેતપુરમાં 104.80%, કવાંટમાં 125.60%, નસવાડીમાં 124.15%, સંખેડામાં 106.62% અને બોડેલીમાં 99.84% વરસાદ અત્યાર સુધીમાં નોંધાઈ ચૂક્યો છે. આ વર્ષે જિલ્લામાં ખેતીલાયક વરસાદ વરસતા ખેડૂતોમાં પણ ખુશીની લાગણી જોવા મળી રહી છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.